વડોદરાના ડભોઈમાં રામ પરિવાર દ્વારા શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યાથી શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા આનંદ ઉત્સવ નિમિત્તે ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત આવેલ અક્ષત કુંભ કળશ યાત્રાનું રામ ભક્તો દ્વારા આયોજન કરાયું હતું. ડભોઈ ગાયત્રી મંદિર ખાતે યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી શહેરના પટેલ વાગા પાસે આવેલ શ્રી રામજી મંદિરે પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું, જ્યાં રામ ભગવાનની આરતી કરી કળશ યાત્રા સંપન્ન થઈ હતી.
જય શ્રી રામ. આજ રોજ અયોધ્યાથી પૂજિત અક્ષત જે આવેલા છે એની કળશ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ પૂજિત અક્ષત ડભોઈ નગરના પ્રત્યેક ઘરે, પ્રત્યેક હિન્દુ ઘરે નિમંત્રણ રૂપે અમે આપવા જવાના છે. એટલે એ અભિયાન અમારું 1થી 13 તારીખ સુધીનું ચાલવાનું છે. 22 તારીખે ડભોઈનો સમગ્ર હિન્દુ સમાજ, પ્રત્યેક હિન્દુ ઘર આ અભિયાનમાં જોડાય. 22 તારીખે જે પ્રતિષ્ઠા છે, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા, એ કાર્યક્રમમાં ઘરે ઘરે દિવાળીનો ઉત્સવ મનાવવામાં આવે એવું આયોજન રામ આયોજન સમિતિ દ્વારા કરવામાં આવેલું છે. આ રામ મંદિર સુધી, ડભોઈથી વડોદરા વાઘોરથી રામ મંદિર સુધીનું કળશ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે આજે.
Bureau report, S24 news, Dabhoi.